હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. मैं हूं ભરત. अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીડિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર જોઈશું સંખ્યા પદ્ધતિની અંદર 1થી 100 સુધીની સંખ્યાનો ક્રમિક સરવાળો, બરોબર? તો જો મિત્રો, ઘણી બધી ગવર્મેન્ટ એક્ઝામ એટલે કે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર આમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછાયેલા છે, બરોબર? તો ચાલો મિત્રો, આના વિશે પણ, સંખ્યા પદ્ધતિ વિશે પણ આપણે ધ્યાન આપીશું, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, સૌપ્રથમ આપણે પ્રાથમિક માહિતી મેળવીએ. તો જો મિત્રો, અહીંયા શું કહે છે? પ્રાથમિક ક્રમિક સંખ્યાઓનો સરવાળો, બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ આપણે પ્રાકૃતિક સંખ્યાઓ જોશું, પૂર્ણ સંખ્યાઓ, એકી બેકી સંખ્યાઓ, પૂર્ણ વર્ગ સંખ્યાઓ. તો જો મિત્રો, અહીંયા પ્રાકૃતિક સંખ્યાઓ એટલે આપણે એકથી સ્ટાર્ટ થાય છે, 1, 2, 3, 4, 5, એ રીતના અનંત છે, બરોબર? તો પ્રાકૃતિક સંખ્યાની સૌથી નાની સંખ્યા 1. ચાલો, પૂર્ણ સંખ્યાઓ, તો પૂર્ણ સંખ્યા 0થી સ્ટાર્ટ થાય છે, બરોબર? તો છેક અનંત સુધી છે. તો જો મિત્રો, પૂર્ણ સંખ્યાઓમાં સૌથી નાની સંખ્યા તો 0. એકી સંખ્યા તો જો 1, 3, 5, 7, આ જે બધી છે આ બધી એકી સંખ્યાઓ છે, બરોબર? ચાલો, બેકી સંખ્યાઓ તો 2, 4, 6, 8, 10, આ બધી બેકી સંખ્યાઓ છે, બરોબર? તો જો મિત્રો, આપણે એકી સંખ્યા, બેકી સંખ્યા, પૂર્ણ વર્ગ. જો મિત્રો, પૂર્ણ વર્ગ સંખ્યાઓ, જે સંખ્યાનો વર્ગ હોય છે એને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવાય છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા 4નો વર્ગ 2, 2નો વર્ગ 4 છે, તો આને પૂર્ણ વર્ગ કહેવાશે, બરોબર? 3નો વર્ગ તો 9, 4નો વર્ગ તો 16, 4 ચોક 16, 5નો વર્ગ તો 5 5 25, બરોબર? તો આ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો આ બધી છે, આ સંખ્યાઓને આપણે પ્રાથમિક ક્રમિક સંખ્યાઓનો સરવાળો, આનો સરવાળો પૂછાય છે, તો એ આપણે, તો ચાલો મિત્રો, આપણે સંખ્યા પદ્ધતિની અંદર 1થી 100 સુધીની સંખ્યાનો ક્રમિક સરવાળો જોવાનો છે, બરોબર? તો સૌપ્રથમ આપણે પ્રાકૃતિક સંખ્યા વિશે જોઈશું. તો જો મિત્રો, પ્રાકૃતિક સંખ્યા 1થી 2, 3, 4 સ્ટાર્ટ થાય છે, એક અનંત સુધી છે, બરોબર? તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે. આવી આપણે નાની નાની બાબતો ધ્યાનમાં રાખવાની છે. પ્રથમ 10 પ્રાકૃતિક, ચાલો ક્વેશ્ચન શું પૂછે છે? ક્વેશ્ચન 1, પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો? જો મિત્રો, આ રીતના આપણે પૂછે તો આપણે શું કરવાનું છે? જે સંખ્યા આપી હોય એટલે કે 10, તેના પછીની સંખ્યા સાથે ગુણાકાર અને છેદમાં 2 મૂકવા, બરાબર? તો જો મિત્રો, અહીંયા 10 છે, બરાબર? તો આપણે શું કરીશું? અહીંયા 10 ગુણ્યા 11 કરીશું. તેના પછીની સંખ્યા 10 પછી તો 11 આવશે, બરાબર? અને છેદમાં 2 મૂકવાના છે. ચાલો, ઉડે તો ઉડાડી દઈએ, 5 દુ 10. અને જો મિત્રો, દરેક સંખ્યા ઉડશે જ, એ જ રીતના સેટિંગ જ હશે, બરોબર? ચાલો, હવે 11 પંચા કેટલા થશે? તો 55. તો આ રહ્યો આપનો જવાબ. શું કહે છે? પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો 55 થશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ.
તો જો મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા પ્રાકૃતિક સંખ્યા વિશેની વાત છે, બરોબર? આપણે ઘણી બધી સંખ્યાઓ જોવાની છે. તો અહીંયા પ્રાકૃતિક સંખ્યા આપી હોય તો જે સંખ્યા આપી હોય તેના પછીની સંખ્યા સાથે આપણે ગુણાકાર કરવાના, એટલે તેના પછી એટલે 11 આવશે, બરોબર? અને છેદમાં 2 મૂકવાના છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. રકમ વાંચીએ. પ્રથમ 20 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય, બરોબર? તો જો મિત્રો, આપણે અગાઉ જોઈ ગયા છે, જે સંખ્યા એટલે કે 20 સંખ્યા, 20થી પછી શું આવશે? 21, બરાબર? ચાલો, છેદમાં 2 મૂકીશું. ચાલો, 10 દુ 20, બરાબર? તો અહીંયા 210 થશે, બરોબર? 21 ગુણ્યા 10 કરીશું તો આટલો જવાબ આવશે, બરોબર? તો જો મિત્રો, પ્રથમ 20 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો 210 થશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ 30 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો, બરોબર? તો અહીંયા 30 કીધું છે, એટલે 30 ગુણ્યા 30 પછી કઈ સંખ્યા આવશે? 31, બરોબર? અને છેદમાં 2 મૂકવાના છે. ચાલો, હવે 15 દુ 30, બરાબર? ચાલો, હવે 31 ગુણ્યા 15 કરી દઈશું. 31 ગુણ્યા 15. ચાલો, નીચે બે સંખ્યા હોય તો અહીંયા આપણે એક જીરો મૂકીએ છીએ. 1 એકા 1, 3 એકા 3, 5 એકા 5, 5 તરી 15, બરાબર? તો જો મિત્રો, અહીંયા 5, 6 અને 4, તો કુલ જવાબ કેટલો આવશે? 465, બરાબર? તો જો મિત્રો, પ્રથમ 30 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? તો 465 થશે, બરાબર? ચાલો, એ જ રીતના ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. શું કહે છે? પ્રથમ 40 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો જો મિત્રો, 40 ગુણ્યા 41 કરી દઈશું, બરોબર? અહીંયા જે રકમ આપી હોય એના પછીની આપણે રકમ અહીંયા ગુણ્યા કરવાના છે અને છેદમાં 2, બરોબર? ચાલો, 20 દુ 40 ઉડી જશે. 41 દુ કેટલા થશે? તો 82 થશે, બરાબર? તો જો મિત્રો, છતાં પણ આપણે દાખલો ગણી દઈએ. 41 ગુણ્યા 20, બરાબર? જો મિત્રો, ડબલ નીચે સંખ્યા હોય તો 0 મૂકી દેવાશું. 2 એકા 2, 4 દુ 8. ચાલો, હવે અહીંયા 0 સાથે કોઈ પણ ગુણાકાર થશે નહીં, બરોબર? 0 સાથે 1 તો 0 આવશે, 0 સાથે 4 તો 0 જ આવશે, બરોબર? તો આ આપનો ફાઇનલ જવાબ કેટલો થશે? તો 820, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. શું કહે છે? પ્રથમ 40 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો 820. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો મિત્રો, અહીંયા પ્રથમ 90 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? પ્રથમ 90 પ્રાકૃતિક સંખ્યાઓ, બરાબર? તો જો મિત્રો, આપણે શું કરીશું? અહીંયા 90 છે તો 90 પછીની રકમ કઈ આવશે? 91, બરોબર? એની સાથે આપણે ગુણાકાર કરીશું અને નીચે છેદમાં 2. જો મિત્રો, અહીંયા એવી રકમ હશે કે 2 વડે ઉડશે 100% કોઈ બી, આ બાજુ કાં તો આ બાજુ, બરોબર? તો ચાલો, અહીંયા 45 દુ 90 થશે, બરોબર?
તો હવે આનો ગુણાકાર આપણે કરવો પડશે, બસ આટલું જ છે. 91 ગુણ્યા 45, બરાબર. તો ચાલો મિત્રો, જો નીચે 2 અંક હોય તો અહીંયા આપણે 0 મૂકીએ છીએ, 3 અંક હોય તો 2 0 મૂકીએ છીએ, બરાબર. ચાલો 4 એકા 4, 9 ચોક 36, બરાબર. ચાલો હવે 5 એકા 5, 9 પંચા 45, બરાબર. જો મિત્રો ગુણાકાર બહુ જ સહેલા અને ઝડપી હોય છે, બરાબર. તો અહીંયા 5 ને 4 9, 6 ને 4 10નું 0 વધી 1, બરાબર. એટલે 40 95. કુલ કેટલું થશે? 40 95. આ છે પ્રથમ 90 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો 40 95, બરાબર. ચાલો એ જ રીતના ક્વેશ્ચન નંબર 6 જોઈએ. જો પ્રથમ 98 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે, બરાબર. તો જો મિત્રો અહીંયા રકમ કઈ છે? 98, બરાબર, 98. તો એની પછી કઈ આવશે? તો 99, બરાબર. ચાલો છેદમાં આપણે મૂકીશું 2. ચાલો 2 વડે આ ઉડી જશે, 49 દુ 98, બરાબર. ચાલો હવે 99 ગુણ્યા 49. ચાલો નીચે ડબલ સંખ્યા છે એટલે 0 મૂકીશું. 9 ચોક 36, નો 6 વધી 3, 9 ચોક 36, 37, 37, 39, બરાબર. ચાલો 9 9 81નો 1 વધી 8, 9 9 81, 81 ને 8 કેટલા થશે? 89, બરાબર. ચાલો અહીંયા 1, 9 ને 6, 15નો 5 વધી 1, અહીંયા 18 ને 1 4, બરાબર. તો જો મિત્રો અહીંયા કુલ કેટલો સરવાળો થશે? તો 4851, બરાબર. આ છે આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો પ્રથમ 98 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો 4851 થશે, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 7 જોઈએ. શું કહે છે? રકમ વાંચીએ. પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો, બરોબર. જો આ રીતના પૂછાય તો આપણે શું કરવાનું છે? સૌપ્રથમ આ રકમ છે એ લખવાની છે 100, બરાબર, ગુણ્યા એના પછી 100 પછી શું આવશે? 101, બરાબર. ચાલો છેદમાં 2 કરીશું. ચાલો અહીંયા 50 દુ 100 થઈ જશે. ચાલો મિત્રો હવે આનો ગુણાકાર કરીશું, 101 ગુણ્યા 50, બરાબર. ચાલો 50ને 5 કરી દઈએ તો કેટલા થશે? 505 થશે, બરાબર. અને આ 0 મૂકીએ તો 50 50. તો જો મિત્રો અહીંયા 50 ને 50 આ શું છે? તો પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? 5050 થશે, બરાબર. ચાલો એ જ રીતના અહીંયા જુઓ, પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો? તો અહીંયા 5 કીધી છે એટલે 5 લખીશું, પછી 5 પછી 6 આવશે, બરાબર. તો જો મિત્રો અહીંયા છેદમાં 2 લખીશું, 3 દુ 6, બરાબર. તો જો મિત્રો 5 તરીકે કેટલા? 15, બરાબર.
આ આપનો ફાઇનલ જવાબ. તો પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ છે? તો 1, 2, 3, 4 અને 5, બરાબર? તો આનો કુલ ટોટલ કેટલો થશે? જો મિત્રો, આ અહીંયા 9 થશે, અહીંયા 5 અને જો મિત્રો અહીંયા 9, 10 અને આ 5, તો કુલ કેટલો થશે? 15, બરાબર? આ રીતનો. તો ચાલો મિત્રો, આપણે પ્રાકૃતિક સંખ્યાનો છેલ્લો ક્વેશ્ચન જોઈ લઈએ. જો મિત્રો, અહીંયા રકમ શું કહે છે? તો પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, બરાબર? પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યા એટલે આપણે 4 પછી શું આવે? 5, બરાબર? છેદમાં 2 કરીએ છીએ તો 2 દુ 4, બરાબર? તો અહીં 5 દુ 10, આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ છે? તો 1, 2, 3 અને 4, બરાબર? ચાલો, આનો સરવાળો કેટલો થશે? તો આ 3 અને આ 3 6, બરાબર? 6 ને આ 4 કેટલા થશે? 10, બરાબર? આ રીતના ટોટલ અહીંયા પણ 10 થાય છે, બરાબર? જો મિત્રો, આ રીતના આપણે નાની સંખ્યા હોય તો ગણી શકીએ, પરંતુ છેક 199, 100, 150 પૂછી હોય તો આપણે આ રીત શોર્ટકટ કહેવાય, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો. હવે આપણે પૂર્ણ સંખ્યા જોઈશું, બરાબર? તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું બીજા નંબરે પૂર્ણ સંખ્યાઓ, બરાબર? આપણે પ્રાકૃતિક સંખ્યાઓ જોઈ ગયા છે, બરાબર? તો જો મિત્રો, પૂર્ણ સંખ્યાઓ, તો પૂર્ણ સંખ્યાઓમાં 0નો સમાવેશ થાય છે, બરાબર? પ્રાકૃતિક સંખ્યા અહીંથી સ્ટાર્ટ થતી હતી, પૂર્ણ સંખ્યાઓમાં 0નો સમાવેશ થાય છે, આટલો ફરક છે, બરાબર? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા તો 0 છે, બરાબર? ચાલો હવે ક્વેશ્ચન જોઈએ. પ્રથમ 10 પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો? તો જો મિત્રો, અહીંયા એક સંખ્યાનો વધારો થાય છે. જે સંખ્યા હોય તેની આગળની સંખ્યા વડે ગુણાકાર કરવા અને છેદમાં 2 મૂકવા. એટલે જે સંખ્યા એટલે કે અહીંયા 10 છે, બરાબર? તો આપણે અહીંયા 10 મૂકીશું. ચાલો 10. પરંતુ અહીંયા શું કહે છે? એની આગળની સંખ્યા મૂકવી. 10ની આગળની સંખ્યા કઈ છે? તો 9, બરાબર? તો અહીંયા આપણે શું કરીશું? 9 ગુણ્યા 10 કરીશું, બરાબર? તો જો મિત્રો, અહીંયા 9 કરી દઈશું, બરાબર? અને છેદમાં 2. ચાલો અહીંયા 5 દુ 10, બરાબર? તો અહીંયા 9 પંચા કેટલા થશે? 45, બરાબર? તો આ રહ્યો આપનો ફાઇનલ જવાબ. તો પ્રથમ 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો 45, બરાબર? તો જો મિત્રો, એક જ વખત આપણે આ નિયમ ધ્યાન રાખવાનું છે, બરાબર? જો પ્રાકૃતિક કીધું હોય તો 10 પછીની આવશે અને પૂર્ણ કીધું હોય તો 10 આગળની સંખ્યા ગુણાકારમાં આવશે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ.
પ્રથમ 15 પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો? બરોબર? તો જો મિત્રો, અહીંયા 15થી અગાઉ કઈ સંખ્યા આવશે? 14, બરાબર? 14 ગુણ્યા 15 કરીશું, છેદમાં 2, બરાબર? 7 દુ 14. ચાલો, અહીંયા 15 સત્તા કેટલા થશે? 15 સત્તા 105, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. ચાલો, એ જ રીતના ક્વેશ્ચન નંબર 3 જુઓ. પ્રથમ 20 પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો? તો જો મિત્રો, 20 એની આગળની કઈ સંખ્યા આવશે? 19 અને અહીંયા 20, બરાબર? ચાલો, 2, 10 દુ 20, બરાબર? તો જો મિત્રો, અહીંયા 19 ગુણ્યા 10 કરીશું તો આપને કેટલા મળશે? 190, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, પ્રથમ 20 પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો? તો 190. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ 30 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો, અહીંયા પૂર્ણ સંખ્યા હોય તો આપણે શું કરીએ છીએ? 30થી અગાઉની સંખ્યા 29, બરાબર? 29 ગુણ્યા 30 કરીશું અને છેદમાં 2. ચાલો, 15 દુ 30, બરાબર? ચાલો, હવે 29 ગુણ્યા 15 કરીશું. ચાલો, અહીંયા ડબલ સંખ્યા હોય તો 0 મૂકીએ છીએ. 9 એકા 9, 2 એકા 2, 9 પચાસ 45નો 5 વધી 4, 5 દુ 10 ને આ 14, બરાબર? ચાલો, 5, અહીંયા 13 અને 4, બરાબર? તો જો મિત્રો, અહીંયા કુલ કેટલો જવાબ આવે છે? 435. આ આપનો ફાઇનલ જવાબ છે, બરાબર? તો પ્રથમ 30 પૂર્ણ સંખ્યાનો સરવાળો કુલ કેટલો થશે? તો 435, બરાબર? ચાલો, એ જ રીતના ક્વેશ્ચન નંબર 5 જોઈએ. પ્રથમ 40 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો, અહીંયા 40 પૂર્ણ સંખ્યા હોય તો આપણે શું કરીએ છીએ? 40થી અગાઉ 39 લખીશું, ગુણ્યા 40 છેદમાં 2, બરાબર? ચાલો, હવે 20 દુ 40, બરાબર? ચાલો, 39 ગુણ્યા 2 કરીશું તો 78 થશે, બરાબર? 78 ને આ 0, તો આ આપનો ફાઇનલ જવાબ. 39 ગુણ્યા 2, બરાબર? તો 9 દોરાનો 8 વધી 1, 3 દુ 100 ને 1 7, બરાબર? 78 થયા અને આ 0 છે એ અહીંયા મૂકી દઈશું એટલે 780 થઈ ગયા, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 6 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચે. પ્રથમ 80 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો, અહીંયા 80 પહેલાં આપણે 79 લખીશું, 79 ગુણ્યા 80, બરાબર? ચાલો, હવે છેદમાં 2. ચાલો, 40 દુ 80, બરાબર? હવે ગુણાકાર કરીશું. 79 ગુણ્યા 40 છે એટલે આપણે 0 પછી મૂકી દઈશું, 4 કરી દઈએ, બરાબર? 9 ચોક 36નો 6 વધી 3, બરાબર? 7 ચોક 28, 29, 30, 31. તો અહીંયા જો મિત્રો, 31 ને 60 થશે, બરાબર? તો અહીંયા આપણો કુલ જવાબ કેટલો આવશે?
3160. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો જો મિત્રો, પ્રથમ 80 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થશે? 3160, બરાબર? ચાલો, એ જ રીતના બીજો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 7, પ્રથમ 90 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો, 90 પછી 90ની આગળની સંખ્યા કઈ છે? પૂર્ણ સંખ્યા હોય તો આપણે આગળની સંખ્યા લખીએ, બરોબર? 89 ગુણ્યા 90 છેદમાં 2. તો જો મિત્રો, અહીંયા 45 દુ 90 થશે, બરોબર? ચાલો, હવે 89 ગુણ્યા 45 કરીશું. ચાલો, 0 મૂકી દઈશું. 9 ચોક 36નો 6 વધી 3, બરાબર? 8 ચોક 32, 35, બરાબર? ચાલો, 9 પંચા 45નો 5 વધી 4, 8 પંચા 40 ને 4 44, બરાબર? તો જો મિત્રો, અહીંયા 5, 10, 10 અને 4, બરાબર? તો જો મિત્રો, અહીંયા કુલ કેટલો જવાબ આવે છે? 4005. આ છે આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, અહીંયા પ્રથમ 90 પૂર્ણ સંખ્યાનો કુલ સરવાળો કેટલો થશે? તો 4005 થશે, બરોબર? ચાલો, હવે લાસ્ટ એક ઉદાહરણ જોઈ લઈએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 8 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ 85 પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો, બરોબર? તો જો મિત્રો, 85 પહેલાં શું આવે છે? તો 84, 84 ગુણ્યા 85 કરીશું, પૂર્ણ સંખ્યા હોય ત્યારે, બરોબર? ચાલો, છેદમાં 2. ચાલો, અહીંયા 42 દુ 84 થશે, બરાબર? ચાલો, હવે 85 ગુણ્યા 42 કરીશું. ચાલો, 0, 4 પંચા 20નું 0 વધી 2, 8 ચોક 32 અને આ 34, બરાબર? ચાલો, હવે 5 દુ 10નું 0 વધી 1, 8 દુ 16 ને 1 17, બરાબર? ચાલો, અહીંયા 0, 7, 5 અને 3. તો કુલ કેટલો જવાબ આવશે અહીંયા? જો મિત્રો, 35 અને 70. આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર? જો પ્રથમ 85 પૂર્ણ સંખ્યાનો સરવાળો કુલ કેટલો થશે? તો 3570, બરાબર? તો ચાલો મિત્રો, આપણે સંખ્યા પદ્ધતિની અંદર 1થી 100 સુધીની સંખ્યાઓનો ક્રમિક સરવાળો, એમાંથી આપણે ભાગ 1 અહીંયા પૂરો કરીએ છીએ, બરોબર? અહીંયા ભાગ 1 નામ આપી દઈએ છીએ આપણે, બીજો ભાગ થશે, બરોબર? કેમ કે જો મિત્રો, અહીંયા વિડીયો લોંગ થઈ જાય છે, એટલા માટે આપણે પહેલો ભાગ નામ આપી દઈએ, બરોબર? હવે આની પછી આપણે જોઈશું ભાગ નંબર બીજો, બરોબર? એની અંદર આપણે જો મિત્રો, એકી સંખ્યા, બેકી સંખ્યા અને પૂર્ણવર્ગ સંખ્યાઓ બાકી છે, તો આ આપણે જોવાની બાકી છે, બરોબર? એ આપણે ભાગ નંબર બીજાની અંદર લઈ લઈશું. જો મિત્રો, અહીંયા આપણે બે પોઈન્ટ જોયા છે, બરોબર? અને જો મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.